વરસાદની સિઝન આવતાની સાથે જ પાણીજન્ય રોગથી રોગચાળો ફેલાવવાનો ભય રહેતો હોય છે ત્યારે વડોદરાના કારેલીબાગ ખાતે આવેલા ચેપી રોગના દવાખાનામાં પણ ઝાડા ઉલટીના કેસો નોંધાયા છે જ્યારે ચાર દરવાજાની અંદર આવેલ જમનાદે હોસ્પિટલમાં કોલેરાના કેસ નોંધાયા છે વરસાદની સિઝનમાં પાણીજન્ય રોગ એ રોગચાળો ફેરવાનો ભય હોવાથી સદકાના તેમજ સાવચેતીના ભાગરૂપે બહારના ખોરાકને ટાળવું જોઈએ તેમજ લારીઓ પર મળતું ફૂડ આરોગવું જોઈએ નહીં તેમજ પાણી ગરમ કરીને પીવું તથા જો પાણીની લાઇનમાં ભંગાણ સર્જાય તો તાત્કાલિક તેને રિપેર કરી લેવું શું સાવચેતીના આ મીડિયા દ્વારા જે માહિતી મળે છે એ પ્રમાણે જમનાબાઈ હોસ્પિટલ ખાતે ચાર પાંચ કેસ શંકાસ્પદ કોલેરાના હાલ એડમિટ છે સદભાગ્યે હજુ સુધી આપણી હોસ્પિટલ ખાતે એવા કોઈ કેસ રિપોર્ટ થયા નથી હાલ એટલે દર વર્ષે જ એકચુલી આ જૂન મહિનો આવે અને ચોમાસાની ઋતુ શરૂ થાય એટલે બે જાતના રોગ જોવા મળે એક પાણી જગ્યા બીજું મચ્છરજન્ય જેમાંથી હાલ હજુ મચ્છરજન્ય રોગ ખાસ જોવા મળતા નથી પરંતુ પાણીજન્ય રોગોમાં સાધારણ વધારો જોવા મળે છે જેમાં મુખ્યત્વે ટાઈફોઈડ કમળો અને જાડા ઉલટીના છવાયા કેસ જોવા મળે છે આપણી હોસ્પિટલ ખાતે પણ જે પચાસ બેડની હોસ્પિટલ છે એની સામે ચાળીસ એક પેશન્ટ એડમિટ છે જેમાંથી બાવીસ ચોવીસ કેસ કમળાના અને દસ બાર કેસ ટાઈફોઈડના છે તકેદારીની જો વાત કરીએ તો હું એવું કહીશ કે મુખ્યત્વે આ બધા પાણીજન્ય રોગો છે એટલે પીવાનું જે પાણી છે એ શક્ય હોય ત્યાં સુધી સ્વચ્છ હોવું જોઈએ ઘરની આજુબાજુ જો પાણીની પાઇપલાઈન કોઈ જગ્યાએ રીતે જણાય તો કોર્પોરેશનની મદદથી એને તાત્કાલિક રિપેર કરાવવી જે બહાર જે ખુલ્લા ખાદ્ય પદાર્થ વેચાય છે પાણીપુરી છે કે શરબત છે કે એ ટાઈપના તો એ બને ત્યાં સુધી ટાળવા જોઈએ બહાર લારી પર જે પાણી રાખવામાં આવતું હોય તો એ પાણી જો સ્વચ્છ ન હોય તો પણ આવા રોગ થઈ શકે એ જે પાત્રમાં પીરસ કરતી હોય જે પણ વાનગી એ પાત્રને પ્રોપરલી સાફ ન કરવામાં આવે અથવા તો ગંદા પાણીથી સાફ કરવામાં આવતું હોય તો એનાથી પણ થાય અને મચ્છરજન્ય રોગચાળા માટે ખાસ કરીને ઘરની આજુબાજુ જો ખાડા કાબુચિયામાં પાણી ભરાઈ રહે તો એમાં મચ્છરની ઉપરથી થવાની શક્યતા છે એટલે એમાં ક્યાંક તો બળેલું ઓઇલ નાખવાનું થાય અથવા એ પાણીને નિકાલ કરવાનો થાય ઘરના ડાબા પર ડબ્બા ડુંબળી પડ્યા હોય અને બાજુ પાણી ટાયા વગેરેમાં ભરાઈ રહે તો એમાં પણ મચ્છરની ઉત્પત્તિની સંભાવના રહે તો એનો પણ નિકાલ કરવો જોઈએ અને બાકી ઘરમાં મચ્છરદાની અથવા તો ગુડ નાઇટ જેવા રિપેલેન્ટ મોસ્કેટો નો ઉપયોગ કરવો જોઈએ આ તકેદારી આપણે રાખી છે